મિત્રો, ઘણા બધા ઇન્સ્ટાગ્રામની અંદર અને ફેસબુકમાં કોમેન્ટ હતી કે અમને પેલા જે કાઇન માસ્ટરની લિંક આપો મિત્રો. તો કાઇન માસ્ટર મિત્રો હું યુઝ નથી કરતો અત્યારે હાલની અંદર. જેટલા પણ આપણા યુટ્યુબની અંદર હું વિડીયો અપલોડ કરું છું બધા ઇનશોટ એપ્લિકેશનની અંદર બનાવું છું, બધા એડિટિંગ એની અંદર કરું છું. કારણ કે મિત્રો કાઇન માસ્ટરની અંદર નવા વર્ઝનના કારણે મિત્રો આપણા ફોનની અંદર કાઇન માસ્ટર મતલબ ઉપરતું નથી, એટલે કે સપોર્ટ નથી કરતું. એટલે મિત્રો છેલ્લા લગભગ એક વર્ષથી હું પણ ખુદ કાઇન માસ્ટર વાપરતો નથી, માત્ર એને ફોટો એડિટિંગ કરવા માટે જ રાખું છું, કારણ કે એની અંદર લોગો આવે છે. બીજા નંબરમાં મિત્રો કાઇન માસ્ટર તો ઉપર છે, પણ લોગો આવે એટલે તમને પણ બીજું મજા ન આવે. પણ જે Inshot video Editing છે મિત્રો, એની અંદર પણ હું અત્યારે હાલ સુધી જે અત્યારે એડિટિંગ કરું છું એની અંદર કોઈ અર્નિંગ નથી કે લોગો પણ નથી આવતો. પણ મિત્રો ગમે ત્યારે કોઈ પણ એપ્લિકેશનની અંદર તમે વધારે એને યુઝ કરો ને તો ગમે ત્યારે એની અંદર પૈસા પણ મિત્રો લાગી શકે છે, એ પણ નક્કી જ છે મિત્રો. દરેક એપ્લિકેશને બનાવી તો અર્નિંગ કરવા માટે જ મિત્રો બનાવ્યું છે, પણ જેટલું તમે એપ્લિકેશનને યુઝ વધારે કરો ને એવી રીતે આવનારા સમયની અંદર તમારા ઉપર એ પૈસા ભાડું લગાવે છે, મહિના દીઠ કે છ મહિના દીઠ કે મતલબ બાર મહિના દીઠ, પણ તરત લગાવવામાં નથી આવતા. તો મિત્રો કાઇન માસ્ટર તો આપણી પાસે ઉપરતું નથી. અને જે પણ મિત્રો હું વિડીયો એડિટિંગ કરું છું, યુટ્યુબના જેટલા પણ આપણા વિડીયો મેં એડિટ કર્યા છે બધા મિત્રો Inshot video Editing, મેં સાઇટમાં તમને સ્ક્રીન દેખાડી રહ્યો છું. આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાંથી મળી રહેશે, એ પણ મિત્રો પ્લે સ્ટોરની અંદર છે, કોઈ ગૂગલથી આપણે ડાઉનલોડ કરવાની જરૂર નથી. ગૂગલ પ્લે સ્ટોરની અંદર આ એપ્લિકેશન મળી રહેશે. એ એપ્લિકેશનનું નામ પણ ખૂણાની અંદર ઉપર લખેલું છે Inshot video Editing. તમે જેવું એપ્લિકેશનને ઓપન કરશો ને તો તમને આ ટાઈપનું પેજ પણ દેખાશે ખૂણામાં જે તમને દેખાઈ રહ્યું છે. એમાંથી ત્રણ ઓપ્શન છે, વિડીયો, ફોટો અને કોલ. મતલબ જે પણ તમારે ફોટો એડિટ કરવો હોય ને તો તમે આ એપ્લિકેશનની અંદર ફોટો પણ એડિટિંગ કરી શકો છો, વિડીયો પણ એડિટિંગ કરી શકો છો. જે કાઇન માસ્ટરની અંદર સિસ્ટમો આવે છે ને બધી સિસ્ટમ આની અંદર પણ આવે છે મિત્રો. પણ તમે કાયમિક માટે કાઇન માસ્ટરને યુઝ કર્યું હોય તો બીજું એપ્લિકેશન ફરીથી આપણને જલ્દી મતલબ એડિટિંગ કરતાં આપણે નથી ફાવતું. મિત્રો મેં પણ જેટલા પણ આપણા વિડીયો છે ને લગભગ પચાસ ટકા મેં કાઇન માસ્ટરની અંદર એડિટ કરેલા છે. પણ જ્યારે કાઇન માસ્ટર નવા ફોનની અંદર ના યુઝ થયું, મતલબ સપોર્ટ ના કર્યું, એટલે મેં ઇનશોટ એપ્લિકેશનને યુઝ કર્યું. આની અંદર એક લોગો આવે છે, નથી આવતું એમની, પણ એડ જુઓ એટલે લોગો જતો રહેશે. હવે આની અંદર મેં જે વિડીયો, તમને એવું લાગતું હશે કે રમેશભાઈ કયા આ એપ્લિકેશનની અંદર, તો મિત્રો અહીંયા વિડીયો જેટલા પણ મેં બનાવેલા છે ને મિત્રો છેલ્લા એક વર્ષની અંદર, તો અહીંયા જુઓ ડ્રાફ્ટમાં પડ્યા છે. આ એપ્લિકેશનની અંદર જેવી રીતે કાઇન માસ્ટરની અંદર ડ્રાફ્ટમાં બધા વિડીયો પડ્યા હતા, એની અંદર એ પણ સિસ્ટમ સારી છે કે તમે કેટલા કઈ તારીખે કયા કયા વિડીયો અપલોડ કર્યા છે, કયા કયા વિડીયો એડિટિંગ કર્યા છે આ એપ્લિકેશનની અંદર, એ બધા જ વિડીયો તમારા અહીંયા મોજૂદ જોવામાં મળે છે ડ્રાફ્ટમાં. તો જો એની ઉપર દાખલા તરીકે મેં ક્લિક કર્યું છે તો અહીંયા મારા જેટલા પણ વિડીયો છે ને એક દોઢ વર્ષની અંદર જ્યારથી માંડીને આ ફોન લાવ્યો છે ત્યારથી માંડીને જેટલા પણ મેં વિડીયો એડિટ કર્યા છે ને એ બધા વિડીયો તમને અહીંયા મિત્રો જોવા મળી રહેશે. તારીખ વાઇઝ કઈ તારીખ છે, કયા મતલબ કયા કયા મહિનામાં વિડીયો બનાવેલો છે, બધું અહીંયા તમને સાથે જોવા મળે છે. બધા વિડીયો અહીંયા મેં અહીંયા ડ્રાફ્ટમાં પડ્યા હોય છે, જુઓ અહીંયા. અને ટોટલ આંકડો પણ તમને દેખાશે, પાંચસો અને અડતાલીસ મિત્રો વિડીયો આની અંદર પડ્યા છે. કાઇન માસ્ટરની જેમ જ છે મિત્રો, બહુ સરસ એપ્લિકેશન છે મિત્રો, જોઈ શકો છો, બહુ સારામાં સારું છે અને એડિટિંગ પણ બહુ સારામાં સારું થાય છે. એવું નથી, એપ્લિકેશન સારું જ હોય મિત્રો, પણ કાઇન માસ્ટરની અંદર આપણે આડો ફોન રાખવાનો હતો અને આની અંદર આપણે ઊભો ફોન આવી રીતે રાખવાનો હોય છે એડિટિંગ કરવા માટે. બાકી સિસ્ટમ તો એની અંદર ઘણી બધી આવે છે, નથી આવતી એમની. અહીંયાથી આપણે કોઈ પણ એક વિડીયો સિલેક્ટ કરીએ, જો આની નેવ ઉપર આપણે ક્લિક કરી લઈએ તો અહીંયા ઘણા બધા વિડીયો છે. તો આપણે ગઈકાલનો એક વિડીયો આપણે દાખલા તરીકે લઈ લઈએ. ચલો, આ વિડીયો મેં બે લીધા છે દાખલા તરીકે. તો મિત્રો અહીંયા તમને એક લોગો જોવા મળે છે, એની ઉપર ક્લિક કરશો એટલે લોગો પણ નીકળી જશે. તો અહીંયા સાઈડમાં આ રીતે કરશો એટલે ઘણી બધી સિસ્ટમો તમને મિત્રો અહીંયા મળે છે. એવું નથી, સિસ્ટમ ઘણી બધી અહીંયા સ્ટીકરની અંદર પણ આટલી બધી સિસ્ટમો મળે છે. બ્લર કરવું હોય તો ટેક્સ્ટ છે, સ્ટીકર છે, ઘણી બધી સિસ્ટમો અહીંયાથી તમને મળે છે. ત્યાર પછી મિત્રો સાઈડમાં ક્લિક કરીએ એટલે ફિલ્ટર પણ એક ઓપ્શન મળે છે. ફિલ્ટરની અંદર ઇફેક્ટ છે, એઆઈ ઇફેક્ટ છે, ફિલ્ટર છે, એડિટ જસ્ટ છે, ઘણી બધી સિસ્ટમ મિત્રો એની અંદર આપેલી છે. કાઇન માસ્ટર જેટલી જેટલી સિસ્ટમો મિત્રો તમને અહીંયા પણ મિત્રો મળે છે, બધી સિસ્ટમ તમને અહીંયા મળે છે. જુઓ, કાઇન માસ્ટરની જેમ જ છે, એવું નથી મિત્રો, બધી સિસ્ટમ તમને અહીંયા મળે છે અને બહુ સારું એપ્લિકેશન પણ મિત્રો સારું છે. છેલ્લા મિત્રો દોઢ વર્ષથી આ એપ્લિકેશન મેં યુઝ કરવાનું ચાલુ કર્યું છે, કારણ કે કાઇન માસ્ટર આપણા ફોનની અંદર યુઝ નથી કરતું. બીજા નંબરમાં મારા એક સબસ્ક્રાઈબ મિત્રની કોમેન્ટ હતી કે તમે જે વિડીયો રેકોર્ડ કરો છો, મતલબ કયા ફોનની અંદર કરો છો, વોઇસની ક્વોલિટી બહુ સારી છે. તો મિત્રો તમને ખાસ વિનંતી કરી દઉં, પહેલાં તો આપણે આ ફોનની અંદર રિયલમી ફોનની અંદર આપણે યુઝ કરતા હતા. એક વર્ષ પહેલાં જેટલા પણ વિડીયો બનાવેલા હતા બધા રિયલમી ફોનથી શૂટ કરેલા છે. અને અત્યારે હાલની અંદર જે આપણો કેમેરો હાલની અંદર ફોન ચાલી રહ્યો છે એ મિત્રો નોકિયા ફોનની અંદર છે અને આપણો વોઇસ રેકોર્ડ થાય છે એ પણ નોકિયાનો જ ફોન છે, એની અંદર જ કેમેરો છે અને આ જે વિડીયોનું શૂટિંગ આપણે તમે જોઈ રહ્યા છો એ નોકિયા ફોનનું છે. તો કેવું રિઝલ્ટ છે ને કેવો વોઇસ છે એ પણ કોમેન્ટ કરજો અને આ એપ્લિકેશનને તમે પણ યુઝ કરજો મિત્રો. કાઇન માસ્ટરની અંદર લોગો આવે છે એટલે હું પણ નથી વાપરતો અને Inshot video Editing તમને પ્લે સ્ટોરની અંદર એપ્લિકેશન મળી રહેશે. યુટ્યુબને રિલેટેડ દરેક માહિતી તમને મિત્રો મળી રહેશે ગુજરાતીમાં. આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને મિત્રો.